જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં ને? આપણા વિડીયો જોઈને શું વાંધો હોય, મજામાં જ હોય. તો આપણે છે ને આજે ભજીયા બનાવવાના છે અને ખજૂર આમલીની ચટણી બનાવવાની છે. તો આજે આપણે એ મૂકવાના છીએ વિડીયામાં, તો જરૂરથી તમે મારો વિડીયો છેક સુધી કન્ટિન્યુ જોજો. એકદમ સરસથી મેથીના ભજીયા આપણે પોચા સરસથી બનાવવાના છે અને ચટણી આપણે જેવી આપણે ભજીયાની બહાર આપણે જ્યાં હોટલ કે તમે જ્યાં ખાતા હોય ત્યાં જેવી ચટણી હોય ને એવી જ ચટણી અમે ઘરે બનાવીએ છીએ. તો છેક સુધી મારા વિડીયામાં બન્યા રહેજો. આજે સરસથી ભજીયાનો લોટ કઈ રીતે બાંધીએ એ પણ અમે આજે આ વિડીયામાં બતાવવાના છીએ. જો હવે ભજીયા છે ને હું મમ્મી પાસેથી શીખીશું કા મમ્મી?
હા હો.
એટલે હવે મમ્મીને કહું તમારે નથી બનાવવાના ભજીયા, હું બનાવીને હું ગરમા ગરમ તમને આપતી જાય. એટલે મમ્મી કેવા સરસ ભજીયા બનાવતા, મમ્મીને પ્રખ્યાત હતા ભજીયા કા?
હા હો.
જો સરસથી મેથીના, મરચાના, પછી બધાય ભજીયા બનાવતા ને.
બટેટા વડા.
બટેટા વડા તો મમ્મીના બધાયને ભાવે. હગાવાલા આવે ને એમ કે તમે બટેટા વડા કેમ બનાવો, પણ મમ્મી છે ને કંઈક સિક્રેટ વસ્તુ આરે બનાવે છે, એ કોઈને કહેવાય નહીં, એ સિક્રેટ વસ્તુથી બનાવે છે મમ્મી. એટલે ત્યાર પછી છે ને અમે ઈ છે ને અમે એ બતાવશું સિક્રેટ વસ્તુથી અમે બટેટા વડા કઈ રીતે મમ્મી બનાવે છે ને. તમે અમારા હગાવાલા વિડીયો જોતા હશે એને તો બધાને ખબર જ હશે કે મમ્મી બટેટા વડા કેવા બનાવે ને એ. અને ત્યાર પછી મમ્મી એક ચટણી બનાવે છે દહીંની. એ દહીંની ચટણી પણ તમે જોજો, આમ કોકને એવું લાગે કે કંઈક સ્વીટ ખાય છે અરે કા મમ્મી?
હા, તેથી તાર માસા એવા ન કીધું.
હા, મારા માસા કહે કે મને કે ઇલાઈ ચટણી નથી બનાવી કે હું કે મને તેમ કે આ ચમચી હું એ પીવે ઈ કે. એટલે મારા માસાને એવું થયું કે કંઈક સ્વીટ વસ્તુ છે આ એમ. એવી સરસથી અમે દહીંની ચટણી બનાવીએ છીએ. પણ આજે તો છે ને અમારે ખજૂર આમલીની ચટણી ખાવાનું મન છે, એટલે આજે અમે એ બનાવવાના છીએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મમ્મી પાસેથી શીખેલા ભજીયા આપણે બનાવવા છે. જો આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે તો નરેશ જો ખજૂર આમલીની ચટણી કરવી છે, તો જો ખજૂરને
આંબલીને ગોળ ને એવું બધું નાખી
ઠરિયા કાઢે છે જો આ રીતે. હવે આપણે આંબલી ફોલી લીધી.
ના, આંબલી ફોલવાની.
હજી આપણે આમાં શું શું નાખીએ એ બતાવશું. જો આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે ને એમાં જો આ વસ્તુ આપણે નાખીએ છીએ મરચાં. જો આપણે આ લીલા મરચાંને છે ને આપણે આ દેશી ખાયણી લઈ લીધી છે અને હવે એમાં જો આટલો આદુનો કટકો નાખવાનો, ત્યાર પછી આપણે ધાણા ભાજીને પછી આપણે છે ને એને ખાંડી લેવાનું છે. જો આ રીતે આપણે એમાં ધાણા ભાજી એડ કરી દીધી. ત્યાર પછી આપણે એમાં થોડી વરિયાળી એડ કરશું. જો એટલી એટલી વરિયાળી એડ કરી દેવું. હવે આપણે એને ખાંડી લેવું. થોડુંક લસણ આપણે જે આમાં એડ કરશું એટલે સરસથી સ્વાદ આવે. આપણે ખજૂર આંબલીની ચટણી બનાવીએ ને એમાં જો એમાં આપણે લવિંગ નાખવાના છે હજી આપણે આ ખાંડવામાં. ત્યાર પછી આપણે જો આ ધાણા નાખવાના છે, આપણે આખા ધાણા આવે ને એ. જો આજે અલગ રીતના આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. આપણે 4થી 5 કળી લસણની નાખવાની છે. હવે આપણે એને ખાંડી લેશું.
જો આ રીતે. જો આપણે આમાં થોડી ખાંડ નાખવાની છે. આજે નરેશ આપણને ખજૂર આમલીની ચટણી બનાવતા શીખવશે, કેમ? ત્યાર પછી થોડો ગોળ એમાં એડ કરવાનો. હજુ આપણે આંબલી નાખવાની આમાં બાકી છે. આ ખજૂર જ છે. જો હજી આપણે આમાં ગોળ એડ કરશું, ત્યાર પછી આપણે જે ખાંડી લીધું છે ને તે એડ કરશું. ત્યાર પછી આપણે સુકેલી ચટણી નાખશું, એડ કરશું. પછી આપણે એમાં જે ઓલું ખાંડેલી વસ્તુ છે ને તે, ત્યાર પછી આપણે ખાંડેલું જીરું થોડું નાખશું. હાલો, જો આપણે છે ને આજ ભજીયા બનાવવાના છે, તો આ એક તીખા બનાવવાના છે, ફૂલ તીખા ભજીયા બનાવવાના છે. પછી આ કટકીના ચીરિયાના બનાવવાના છે, પછી methi na gota બનાવવાના છે. એમાં ધાણા ભાજી સરસથી આપણે નાખીને. અને આ જો આપણે ખજૂર આમલીની જે ચટણી બનાવીએ છીએ ને તેનું આપણે આ જો સ્ટફિંગ બનાવ્યું છે, એમાં ઉમેરવાનું આપણે, તો આ એમાં ઉમેરશું હવે. તો આપણે ભજીયા બનાવીને તમે કન્ટિન્યુ મારા વિડીયામાં રહેજો. આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ બ્લોગિંગમાં બતાવવાના છીએ, તો ચાલો ઠેઠ સુધી જોજો વિડીયો. જો આપણી ચટણી ઉકળી ગઈ છે ને હવે આવી રીતના છે ને આપણે ગાળી લેવાની છે. જો હવે જારો હોય ને એમાં, એટલે આપણી ખજૂર આમલીની ચટણી જો તૈયાર થઈ ગઈ છે. આપણે એને 5થી 10 મિનિટ ઉકળવા દીધી છે ફૂલ સ્ટવ ઉપર. અને હવે જો આપણે એને ગાળી લઈએ એટલે આપણી આ ખજૂર આમલીની ચટણી તૈયાર થઈ જાય. આપણે ઉકળી જાય ને પછી બ્લેન્ડર મારી દેવાનું. આ રીતે બનાવશો ને તો તમારે કીધે આવી સ્વાદિષ્ટ ચટણી થાય. ભજીયા હારે આપણે ખાઈને બહારથી લઈને એવી ચટણી બને આ. પછી આપણે આમાં જો ધાણા ભાજીને આપણે એડ કરવું હોય તો ઉપરથી કરી શકીએ. જો આમાં ચટણીમાં આપણે જે આ ખાંડી લીધું છે ને મરચાં અને આપણે ધાણા આખા ને બધું વરિયાળી ને બધું હવે જો આ ચટણીમાં એડ કરી દેશું એટલે સરસથી આપણી ચટણી તૈયાર થઈ જશે. જો આ રીતે પછી હલાવી લેશું. જો આ રીતે. જો આપણે છે ને લોટ બાંધવામાં આ રીતે પહેલાં આપણે કઈ રીતે લોટ બાંધીએ ને તમે જોજો ભજીયાનો. જો પાણી લીધું છે આપણે, ત્યાર પછી આપણે એમાં નિમક એડ કરી દઈશું. જો આ રીતે આપણે આમાં નિમક એડ કરીએ છીએ, એકદમ સરસથી ફૂલીને દડા જેવા ભજીયા આપણે થશે. ત્યાર પછી છે ને આપણે જો એમાં આપણે આ ઓલા સોડા આવે ને ભજીયાના કરીએ છીએ, જો એને છે ને થોડુંક આપણે જેટલો લોટ હોય ને એ પ્રમાણે થોડુંક આપણે એ પ્રમાણે ઉમેરવાના હોય છે. આમ રીતે એમાં ઉમેર્યા છે. જો આ રીતે જો તમારાથી બહુ પડી જાય ને તો ભજીયા આપણે લાલ થઈ જાય, એટલે થોડા માપમાં રાખવાના. ત્યાર પછી આપણે લીંબુનો રસ લીધો છે, તેને આની અંદર આવી રીતના એડ કરશું. જો એટલે આપણું બધું એકદમ સરસથી જો આ જે આપણે સોડા નહીં ખાવાય ને એમ જો એકદમ સરસથી કેવી રીતના થઈ જાય જો, એકદમ સરસથી આપણા સોડા આ રીતના ફૂટી જાય છે જો. ત્યાર પછી આપણે એમ લાગે કે થોડા હજી આપણે આ સોડા નાખવા છે તો આ રીતે આપણે એમાં થોડાક આમ આવી રીતના એડ કરીએ ને સરસથી આપણા ફૂટી જાય જો આ રીતે. ચાલો આપણે એટલું એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે ચણાનો લોટ એડ કરવાનો છે, જે આપણે ચાળીને સરસથી રાખ્યો છે ને તે આ રીતે આમાં જો. અત્યારે આપણે મેથીના ગોટાનો લોટ બાંધીએ છીએ. આ રીતે આપણે છે ને પછી એમાં ચણાનો લોટ આવી રીતના એડ કરશું, જેમ જોઈએ એમ એડ કરતા જશું. બધા છે ને આમ ઉપરથી નાખે છે, પણ આ રીતે નાખો ને એટલે સરસથી લોટના ભજીયા છે ને એકદમ સરસથી પોચા બને એટલા માટે. અને આપણે આ બધું સરસથી ધોઈને રાખી દીધું છે. પછી આમાં આપણે એડ કરશું. જો આ રીતનું થયું છે. હજી આપણે એમાં લોટ ઉમેરવાની જરૂર પડશે, તે માટે હજુ આપણે એમાં લોટ ઉમેરશું. પછી તમારે જેટલા ભજીયા બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો, ભજીયાનો લોટ બાંધી શકો છો. જો આ રીતે આપણે એનો લોટ તૈયાર કરવાનો. ત્યાર પછી જો આપણે છે ને લોટમાં હિંગ ઉમેરી શકીએ છીએ. કોઈને જો અજમા ભાવતા હોય ને તો અજમા પણ એમાં ઉમેરી શકીએ છીએ. આપણે અજમા તો નથી ઉમેરતા, પણ આપણે એમાં હિંગ એડ કરીએ છીએ. તો આ રીતે આપણો લોટ જો તૈયાર થઈ ગયો છે. આ રીતે લોટ બાંધવાનો છે, એટલો આપણે ઢીલો બાંધવાનો એટલે ભજીયું સરસથી પોચું પડે. જો સરસથી લોટ બંધાઈ ગયો છે. આપણે મેથીના ગોટાનો સરસથી લોટ બાંધી લીધો છે. હવે મેથીના ગોટા કઈ રીતે પાડીએ ને એ પણ અમે તમને બતાવશું. તમારે જો આવી રીતના બનાવવા હોય ને તો આ રીતે પાણીમાં નાખશો, આપણે સોડા આવે તે ભજીયાના આપણે આવે છે ને તે, અને લીંબુનો રસ, અને તે રીતે સરસથી આપણે સોડા છે ને ફૂટી જાય તેમાં, એટલે ભજીયું આપણું છે ને પોચું બને સરસથી. અને આજે આપણે બનાવી છે ખજૂર આંબલીની ચટણી. અને સરસથી જો મેથીના ભજીયા છે, પછી તીખા મરચાંના ભજીયા છે, ચીરિયાના ભજીયા છે. આજે આપણે લાલ ઓલા કડકડિયા ભજીયા નથી કરતા, આપણે બસ એટલા ભજીયા બનાવીએ છીએ. તો ચાલો મારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તેલ આપણે ગરમ કરવા મૂકી દઈશું હમણાં. જો આપણે મેથીનો લોટ બાંધી લીધો છે, તમને બતાવ્યો એ રીતના. ત્યાર પછી આપણે આ મરચાંની તીખા ભજીયા બનાવવાના છે, ફૂલ તીખા કા પ્રકૃતિ.
ફૂલ તીખા.
તો હવે છે ને આપણે જો ભજીયા બનાવીએ છીએ, તેલ ગરમ થઈ ગયું છે.
એ તને પાડતા કેમ આવડે?
જો આ રીતે પાડવાના હોય.
મારાથી તો થાય જ નહીં.
તું મોટી થઈશ ત્યારે તને આવડશે.
તું શીખડાઈ દેજે. મને તો બહુ ગમે પાડવા.
જો નરેશને છે ને મેથીના ગોટા મોટા મોટા ભાવે, એટલે હું એના માટે છે ને મોટા બનાવું, નકર નાનું ભજીયું હોય ને તો ચડી જાય બરોબર, પણ એ એમ કે મારે તારે મોટા બનાવ, એટલે આ જો મોટા કરવા પડે.
મોટા.
પણ એકદમ સરસથી પોચું થાય, તમે જોજો.
જો આપણે એટલા સમય એટલા એડ કરવાના તેલમાં.
આયા હોય ગયું ન્યા.
જો આ રીતે તેલ આવી ગયું છે સરસથી, જો તમે જોઈ શકો છો આપણા મેથીના ભજીયાને. જો સરસથી આપણે મીઠું એડ કરવું પડે એટલે જોઈ લેવાય પછી. થાય છે ને મોટા, જો. જો મને છે ને ખબર પડી જ જાય છે કાચું હોય કે પાકું, એટલે હું છે ને આમ ખોલીને જોતી નથી, કેમ કે ઉપરથી આપણે તળાતું હોય ને ત્યાં ભજીયામાં ખબર પડી જાય, કાચું હોય ને તોય ખબર પડી જાય અને તળાઈ ગયું હોય ને તોય આપણને ખબર પડી જાય, કેમ કે રસોઈમાં આપણે એક્સપર્ટ છીએ, ભજીયામાં તો ખાસ. કા પ્રકૃતિ?
હા, મમ્મીને એટલા પોતા થાય ને એમ જ થાય કે રૂ ખાય.
એવું ખાય એમ કે પ્રકૃતિ. જો
વાહ,
હવે આપણા ભજીયા ચડવાની ફૂલ તૈયારીમાં છે.
આના ભેગી દહીંની ચટણી હોય તો કેવી મજા આવે.
આજે આપણે ખજૂર આમલીની ચટણી બનાવી છે.
દહીં નથી બનાવી?
ના, જો આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે છે ને ઉતારવાનો સમય આવી ગયો છે. જો પછી હું તમને હમણાં બતાવું છું ખોલીને. થોડુંક સ્ટવ આપણે ધીમો કરી નાખીએ. જો આપણા ભજીયા કેવડા થયા છે ગોટા, જો
એમાં હાથ ન નખાય.
જો થયા છે ને સરસથી મોટા, જો એકદમ સરસથી મોટા ભજીયું આપણું થાય. હવે આપણે એને એક વાસણમાં એડ કરી દઈશું. હવે હું તમને બતાવું છું આપણું ભજીયું. જો સરસથી છે પોચું, જારી પડે. જો સરસથી ભજીયામાં આપણે જારી પડે ને એકદમ સરસથી ભાવે એવું ભજીયું છે. તો આપણા ભજીયા અત્યારે તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આપણે છે ને તીખા ભજીયાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. જો આપણે હવે મેથીની આપણે એકદમ તીખા હવે કટકીના ચાલુ કરીએ છીએ. જો તીખા તમતમતા ભજીયા છે ને મમ્મીના ફેવરેટ છે, એ માટે આપણે થોડો ગેસ છે ને આપણે ભજીયા ઉતારીએ ને એટલે થોડો ધીમો કરી નખાય, લાલ ન થઈ જાય ભજીયું એટલા માટે. જો આજે આપણે તીખા ભજીયા ખાવા છે તો આ રીતે તમને ભજીયા પાડવાની ટ્રીક આજે આપણે બતાવીએ છીએ. આ રીતે જો ઓલા મેથીના હતા, આ મરચાંની કટકીના છે ને ધાણા ભાજી આપણે એડ કરી છે. એમાં તમને બતાવ્યા પ્રમાણે હિંગ એડ કરી છે. થોડું ગરમ તેલ આપણે આમાં ઉમેરીએ ને એટલે એકદમ સરસથી ભજીયું છે ને આપણું પોચું થાય. આમાં છે ને આપણે થોડું તેલ છે ને ગરમ ઉમેરવાનું. આપણે તેલ ગરમ હોય ને આપણે લોટમાં થોડું ઉમેરીએ ને એટલે આપણું તેલ ભજીયું છે ને એકદમ પોચું બને સરસથી. અમે આમાં ઉમેરીએ છીએ. જો પછી આપણે આ રીતે જો સરસથી ચડે છે તીખા ભજીયા. કોઈને ખાવા હોય તો આવી જાઓ મારી ઘરે. ઠંડી તો વહી ગઈ છે, ક્યાંય વહી ગઈ કંઈ ખબર નથી પડતી. ઠંડીની મોસમ છે પણ ઠંડીનો કંઈ ઈશારો નથી આ વખતે, તો એવું છે. એને બિચારીને મંદી લાગી ગઈ લાગે ઠંડીને હોતે, એવું છે. આમ હલાવ્યા રાખવાના હો ભજીયા, નકર લાલ થઈ જાય. જો આ રીતના, કેમ કે ચડતા હોય ત્યાં સુધી તમારે પ્રોસેસ કંઈ કરવાની જ ન હોય, એટલા માટે આમ હલાવ્યા રાખો. જો આપણે છે ને આ મરચાના ચીરિયા આ રીતે કર્યા છે, જો એના કરીએ, જો આમ, જો આ રીતે, જો આ રીતે મરચાના ચીરિયા, કેમ કે મમ્મીને મરચાના ભાવે ને એટલે હો. જો જો આપણે એને બધા ચીરિયા નાખી દીધા છે, કેમ કે મમ્મી એક જ ખાય છે, આપણે નથી ખાતા. જો થોડી ગેસની ફ્લેમ ધીમી કરી છે, હવે ફૂલ કરવી પડશે. જો આ બધા છે ને હવે ઉમેરી દઈશું. ચાલો હવે થાય એટલે બતાવો. આપણે આમાં થોડીક વાર લાગે ચડતા, કેમ કે મરચું હોય એટલે એને ચડવા દેવું પડે ને આપણે, એટલા માટે. આમાં હોય ને એટલા હું છે ને એક હારે બધા થઈ જાય ને. હવે બધા છે ને મોટી કટકીના છે, આમાં છે ને મરચાના તીખી કટકીના છે, આમાં છે ને મરચાની મોરી કટકીના છે. અહીં આપણે ગેંડી રાખી છે ને સીધું હાથ ધોવાય છે. અને પછી આપણે હાથમાં રાખ્યું છે નેપકિન રસોડાનું, આપણે રસોડાનો કિચન રૂમાલ આવે ને તે. તો આ ચીરિયાના છે. જોઈ લો આપણા ભજીયાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે.